નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી આયુર્વેદિક છોડની માહિતી. મિત્રો, આપણે આજે જે છોડની વાત કરવાની છે તે છોડનું નામ છે અધેડો. તમે જોઈ રહ્યા છો તેના છોડને. અધેડાનો છોડ ઓછી આયુ ધરાવતો છોડ છે. તેનું વૈજ્ઞાનિક નામ છે એક્રાન્થિસ એસ્પરા. હિન્દીમાં લટજીરા, ચીરચીરા તથા ગુજરાતીમાં અધેડો તરીકે ઓળખાય છે. આ છોડને પ્રભાવશાળી છોડ તરીકે ગણવામાં આવે છે અને તેની પ્રકૃતિ ઠંડી છે. મોટાભાગે બધી જ જગ્યા પર જોવા મળે છે. તેના બીજ સીધી ડાળી પર થાય છે. ચિત્ર ચિત્રમાં તમે જોઈ રહ્યા છો. આ છોડ વર્ષા ઋતુના પ્રારંભમાં ઉગે છે. શિયાળામાં તેને ફૂલ આવે છે. આ ફૂલ ગુલાબી રંગના કળીઓથી ભરપૂર હોય છે. તેના બીજ ચોખાના દાણા જેવા હોય છે અને તેને અધેડાના તંદુલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના પાંદડા સાવ નાના હોય છે. અધેડાના બે પ્રકાર જોવા મળે છે, સફેદ અધેડો અને લાલ અધેડો. આ છોડ બધી જ પ્રકારની જમીનમાં ઉગી નીકળે છે. જો તેને પાણી મળી રહે તો અધેડાનો છોડ બે ત્રણ વર્ષ સુધી જીવે છે. અધાડ અધેડાની રાખમાં તેર ટકા ચૂનો, ચાર ટકા આયરન, ત્રણસો પાંચ ટકા ક્ષાર, બે ટકા મીઠું, બે ટકા ગંધક હોય છે. હવે જોઈએ તેના કેટલાક ઉપયોગોને. મિત્રો, અધેડાનો પહેલો ઉપયોગ છે, અધેડાનો ઉપયોગ કરવો હોય તો તેના મૂળ અને બીજ છ ગ્રામથી દસ ગ્રામ, રાખનો ઉપયોગ કરવો હોય તો પાંચથી પંદર રતી, ક્ષારની માત્રા બેથી ચાર રતી, રતી એટલે સોળ આના બરાબર એક રતી, એટલે આ માપ પ્રમાણે તેનો ઉપયોગ આપણે કરી શકીએ. ચામડીના દરેક રોગમાં અધેડાનો ઉપયોગ થઈ શકે છે. જો કોઈને મોઢામાં ચાંદા પડ્યા હોય તો તેના પાનનો ઉકાળો બનાવી કોગળા કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. વારંવાર અને વધારે પડતી ભૂખ લાગતી હોય, ભૂખ પણ એક પ્રકારનો રોગ ગણાય છે, તેમાં અધેડાના બીજને પીસીને ખીર બનાવીને તેનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે.
આંખના રોગમાં તેનો રસ મધ સાથે મેળવી આંખમાં લગાવવાથી ફાયદો થાય છે. ઘાવ અથવા વાગેલું જખમ હોય તેના પર તેના પાંદડાને મસળીને રસ કાઢી વાગ્યા પર લગાડવાથી લોહી નીકળતું તરત બંધ થાય છે. દમના રોગમાં તેના સૂકા પાનનો ધુમાડો લેવાથી શ્વાસની બીમારી છે તેમાં રાહત થાય છે. અધેડાના ક્ષારમાં મધ મેળવી સવાર સાંજ ચાટવાથી છાતીમાં જામેલો કફ નીકળી જાય છે. અધેડાના મૂળને હાથમાં પકડી રાખવાથી કે કમરે બાંધવાથી સ્ત્રીઓને પ્રસવની પીડા ઓછી થાય છે એવું પણ કહેવામાં આવે છે. અધેડાના મૂળનું દાંતણ કરવાથી પેઢા મજબૂત બને છે. મેદસ્વીતામાં પણ અધેડાનો ઉપયોગ થાય છે. અધેડાના ઉપયોગથી વજન ઘટે છે. આ સિવાય તાવ, કોલેરા, પેટદર્દ, હરસ મસ્સા, પથરી, રસોળી, કોઢ, આધાશીશી, કાનનું દર્દ વગેરેમાં પણ અધેડો ખૂબ જ ઉપયોગી છે. આમ અધેડાના એકથી અનેક ઉપયોગો છે. તો અહીં વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, તંદુરસ્ત રહો, આબાદ રહો. આભાર.